કલ્પુસ હોમ ટેસ્ટમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું મસ્ત મજાના મસાલા પાવ. એના માટે બધા શાકભાજી લઈને કાપી લીધા છે. પછી એક કઢાઈમાં 3 મોટા ચમચા તેલ નાખીશું. પછી તેમાં ડુંગળી નાખીશું. આપણે બે નાની સાઈઝની ડુંગળી લીધી છે. તમને જે શાકભાજી ફાવતા હોય તો તમે લઈ શકો છો. પછી ડુંગળીને સારી રીતે શેકી લઈશું. ડુંગળી આપણી સરસ મજાની શેકાઈ જાય પછી તેમાં અડધું લીલું મરચું, એક નંગ નાનું ટામેટું નાખ્યું છે. પછી અડધું કેપ્સિકમ નાખ્યું છે. તેને શેકી લઈશું સરસ. પછી તેમાં 2 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી હળદર પાવડર, 2 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ગરમ મસાલા પાવડર, અડધી ચમચી પાઉંભાજી મસાલો, અડધી ચમચી મીઠું. તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું વધારે ઓછું કરી શકો છો. પછી અડધી ચમચી આમચૂર પાવડર. સરસ બધું મિક્સ કરીશું ધીમે. પછી તેને ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. આપણો મસાલો મસ્ત રેડી છે. તેને આપણે થોડો દબાવી દબાવી પ્રેસ કરીને મિક્સ કરી લઈશું. ઉપરથી લીલા ધાણા નાખીશું. આપણો મસ્ત મજાનો મસાલો રેડી છે. તમને આપણો મસાલો મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. તેને ઉતારીને થોડી વાર ઠંડો થવા દઈશું. ઠંડો થઈ જાય પછી તેને પાવમાં ભરીશું. આ પાવ ખાવામાં એકદમ સરસ અને ટેસ્ટી લાગે છે. તમે ઠંડીની સિઝનમાં મસ્ત ખાઈ શકો છો. ગેસની ફ્લેમ ચાલુ કરીને પાવને શેકીશું. આપણે જે મસાલો બનાવ્યો હતો તે જ પેનમાં આપણે પાવ શેકીશું, તેથી ઉપર મસાલાનું કોટિંગ સરસ થઈ જાય. તમને જે ફાવતું હોય તે તમે નાખી શકો છો, બટર કાં તો તેલ. મેં તેલ નાખ્યું છે. આપણા પાવ સરસ મજાના શેકાઈ રહ્યા છે. તેને થોડા પ્રેસ કરીને દબાવી દબાવીને શેકી લઈશું. આપણા પાવ મસ્ત મજાના રેડી છે. તે દેખાવમાં ખૂબ સરસ લાગે છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા. પછી એક સર્વિંગ પ્લેટમાં આપણે પાવને સર્વ કરીશું. તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમારો ખૂબ આભાર. જય માતાજી.